જય માં ચામુંડમાં કોમેન્ટમાં લખી દેજો. ઘેર બેઠા બેઠા દર્શન કરાવો તમારે. આ ઓ ખાડા આમ પેટમાંથી ચા પીધી હોય તો બહાર કાઢ નાખે એવું હોય. જો મિત્રો, આ છે આપણું હરું ભરું ગુજરાત. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને પાછળ તમે મેં એક વીડિયો મૂક્યો હતો ખટારાના ડ્રાઈવરની જિંદગી. તો મિત્રો, તમે બહુ સપોર્ટ કરે છો અને હજુ પણ સપોર્ટ હેડે જ આવા મિત્રો વિડીયોમાં. તો મિત્રો, આટલો બધો સપોર્ટ કરવા માટે દિલથી તમારો thank you, આભાર તમારો. તો તો અત્યારે હું જઈ રહ્યો છું Junagadh. જો ખાડા કૂદતો કૂદતો હેડી નીકળ્યો, જઈ રહ્યો છું કડી થઈને સાણંદ થઈને Junagadh જઉં છું. તો Mehsana પેલા તો તમને સમજાઈ દઉં, Mehsana આવ્યો તો Mehsana થી આપણી ગાડી જાય છે Junagadh ભરવા માટે અને Junagadh થી ભરીને જાય છે દિલ્હી દૂધ. તો હેડ્યો છું ભરવા હતા. અત્યારે એક્ઝેક્ટ પોકે છું નંદાસણ પાસ કરી કડી પોકો પોકો થઈ રહ્યો, બરાબર. એટલે આ વિડીયોમાં ખાલી બીજું કોઈ જોવા નહીં મળે, કારણ કે પપ્પા જે છે ઘેર, જઉં છું હું એકલો Junagadh ભરવા માટે. તો ખાવા બનાવવાનું નહીં, નાસ્તો કરીને હેડ્યો, પાત્રા જલેબી ખમણ ખાઈ નાસ્તો બાસ્તો કરીને મસ્ત હેડ્યો. તો આગળ બતાવીએ તમને શું કરીશું. બીજું તો કોઈ એમાં જોવા નહીં, ખાલી રનિંગ જ કરવાનું છે આપડે. થોડા દાડે રનિંગ જ કરવાનું છે. તો લગભગ કોને ચારસો કિલોમીટર થાય Mehsana થી. તો રાતે બાર એક વાગે જેવી ગાડી આપણે પહોંચી જાય Junagadh માં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આપણો ફર્સ્ટ ટાઈમ બહાર પૂરો કરવાનો છે. તો ચેનલ પણ મોનિટાઈઝ થઈ જાય આપણી. તો જય માતાજી મિત્રો. તો મિત્રો, અત્યારે પહોંચે છું ઊંટવા. ઊંટવા ગોમતી કોણ કોણ ભાઈ મારા વીડિયો જોઈ રહ્યા કોમેન્ટ કરી દેજો. ઊંટવાથી જે પણ મારો ભાઈ હોય કોમેન્ટ કરી દેજો કે ભાઈ ઊંટવાનો છું હું, કોક દાડો મુલાકાત લેશું ઊંટવાથી કોઈ જોતું હોય તો. તો મિત્રો, કડી કડી પહોંચે આપણા સમાચાર મળ્યા કે સાણંદ વાળો રોડ બંધ છે, ગમે તે કોઈ પ્રોબ્લેમ થયો, બરાબર, ટ્રાફિક થઈ ગયું ફૂલ. તો હું આવી ગયો જો સાણંદ થી કડી થી સચોણા વાળો રોડ પકડી લીધો, કલ્યાણપુરા સચોણા, સચોણા થી વિરમગામ, વિરમગામ થી સુરેન્દ્રનગર. તો હવે રસ્તો પકડી લીધો, બરાબર. રસ્તો જોયો નહીં પણ અમારા એક ડ્રાઈવર છે પંકજભાઈ કરીને, એ આ રસ્તો બતાવે આપણે. તો જેટલા આજે રસ્તો ગોતવાનો થાય લગભગ કીધો. આ બધા ડમ્ફરિયા વાળા હેડ જ છે, એટલે આ બધા જવા વાળા છે, કચ્છ બાજુ જ જવા વાળા ડમ્ફરિયા. આ લોકોને ખબર જ હોય, એટલે પાછળ પાછળ જ ગાડી રાખી એમ. હવે જો આગળ સારો હવે આવે ખબર પડે મેપમાં જોવું તો આગળ જઈને સાઈડમાં જો આ જો મીનું દૂધનું ટેન્કર જાય એક ટન વાળું. તો આગળ જઈને સાઈડમાં તો હા કેનાલ તો આવી. આ કેનાલ કડીવાળી મિત્રો તમે હેડતા હશો તો તમને ખબર હશે કે કડીવાળી કેનાલ આવે. તો એ કેનાલે પહોંચ્યો હું. તો આ કેનાલ તો બધે ફેલાઈ ગયેલી છે. નોમ શું મને ખબર નહીં, એક્ઝેક્ટ નોમ ખબર નહીં, પણ એટલું ખબર હે કે બધે આખી કેનાલ વાળી કડીના ચારો કોર ફેલાણેલી કેનાલ હારી. જો હારી આ જો કેનાલ શેક ને સેન. તો મિત્રો, હેડે જઈએ જેટલે હેડાય હતી, રસ્તો યાદ હોય એટલી હેડે જઈએ, ખબર પડે તો પછી ફોન કરીને પૂછી લેશું ના હોય તો. જો મિત્રો, આ છે આપણું હરું ભરું ગુજરાત, ખુશ્બુ ગુજરાત કી. જો ખાલી, આ છે આપણું ખુશ્બુ ગુજરાત કી. મસ્ત હે ને? રિયલમાં જોવો તો કેવી ખુશ્બુ આવે ખબર પડી જાય આપણને તરત જ. આ જો તો મિત્રો, ફોર લેન રસ્તો ચાલુ થઈ ગયો એટલે હવે વાંધો નહીં, હવે તો ગમે રસ્તો મળી જાય, કારણ કે સિંગલ પટ્ટી રસ્તો હતો એટલે આપણને થોડી થોડી બીકે લાગે કે આગળ રસ્તો ચેવો હોય ને ચેવો નહીં. તો હવે ફોર લેન ચાલુ થઈ ગયો મસ્ત રીતે. પહેલા તો આપણે ગાડી લેફ્ટ સાઈડમાં લઈ લઈએ, કારણ કે લેફ્ટ સાઈડમાં ડ્રાઇવિંગ આપણું છે, રાઈટ સાઈડમાં નાની ગાડીઓનું, લેફ્ટ સાઈડમાં આપણું છે. તો હવે હેડે જઈએ, જેટલા રસ્તો પહોંચાડે એટલી ઘણા પહોંચીએ. એ ભાઈ, થોડા શેઠા રહેજો, આ તો અમારી એક્સપ્રેસ છે. તો મિત્રો, ગીતો ઘડી વાર ચાલુ કરીએ આપણા રાજુભાઈ રબારીના રેગડીઓ, અને ગાડી ત્યાં ભમકારા બોલાવતી હો. ઓહો, ભલે ભલે ક્ષમા. તો અત્યારે સચાણા કરી દીધો પાસ, અને સચાણામાં આવતા એક જ ખાલી નડે એવું હ, રેલવે ફાટક છે, એની બહુ હોકડી છે મિત્રો. એ રેલવે ફાટક ખાલી નડે એવું, બીજું કોઈ નડે એવું નહીં. હવે જઈએ વિરમગામ. વિરમગામ થી મારશું ખાલી સાઈડ, વિરમગામ થી ખાલી સાઈડ મારશું એટલે પછી સુરેન્દ્રનગર વાળો રોડ આવી જાય. એથી તો પછી આપણે જોયેલું હોય વિરમગામ તો. તો પહોંચી જઈએ ફટાફટ વિરમગામ. મિત્રો, વિરમગામ પાસ કર્યો, રસ્તો જોવો ને ખાલી તમે, ભૂકા કાઢી નાખાયો રસ્તો. બધું ગાડીનું તૂટીને પડી ભય ભય આવે એવું છે. રસ્તો ખરાબ હતો પેલા, મને ખબર હતી, પણ ભણતો તો પેલા, પણ એ નથી ખબર કે બની નહીં રહ્યો હજુ તો. તો અવાજ આવો તો નહીં, ના કરતા તો સાણંદ વાળો રસ્તો આવે, ભલે થોડું ટ્રાફિક નડો તે બાજુ, પણ એ હારો બહુ હેવી રસ્તો.
મિત્રો, જો ભાઈની ગાડી અંદર ખાપકી ગઈ છે. હા, બાકી અંદર ઉતરી જઈએ ચોકડીઓમાં. તો મિત્રો, આવા રસ્તા ઉપર જાળવી ના હેડો, કોઈ ઓવરટેક કરવાની જરૂર નહીં. આ ભાઈની ગાડી ઓવરટેક કરવાની ઓવરટેક કરવાથી અંદર જતી રહી. ખાલી સાઈડથી આવી રીતના ગાડી જતી છે ડ્રાઈવર સાઈડમાં અને ખાલી સાઈડમાં ઓવરટેક કરીએ છીએ, તો ઓવરટેક કરવાના કારણથી ગાડી મિત્રો અંદર ઉતરી જાય. તો મિત્રો, વરસાદનો સમય છે તો સાચવીને હાલો, કોઈ આપણે મોડું થતું નહીં. આ ભાઈની ખાલી ગાડી હતી તો અંદર ખાપકી ગયો. તો મિત્રો વિચારો, ભરેલી ગાડી હોત તો ગાડી પલટી ખાઈ ગયો. તો ખાલી ગાડી હતી એટલે બચાવ થઈ ગયો થોડો ભાઈનો. તો મિત્રો, સુરેન્દ્રનગર પાસ કરી દીધું મસ્ત રીતે આપણે. તો સુરેન્દ્રનગરની બહાર બહારનો હાઈવે પાસ કર્યા પછીનું તો હવે ચડી જઈએ મેન હાઈવે ઉપર, ચોટીલા વાળા હાઈવે ઉપર ચડી જઈએ. મિત્રો, મૂળી પછી કયું ગામ આવે ખબર નહીં, પણ ખાસા વર્ષોથી હું હેડું અને આ ગામમાં પટોળા પટોળા બહુ જ મળે. આ લોકો બધાના ઘરે ઘરે લોકો પટોળા વેચે. જો આ જો આદર્શ પટોળા હાઉસ. તો આપણા પાટણમાં પટોળા તો મળે જ છે, પણ બધા ઘરે ઘરે પટોળા. આ જો, એક મિનિટ, આદેશ પટોળા હાઉસ. તો મિત્રો, આ કયું ગામ છે? ગામનું નામ છે લખ્યું નહીં, એટલે તમે જો જાણતા હો કે કયું ગામનું નામ છે તો કોમેન્ટ કરજો મિત્રો. ગામનું નામ ખબર પડી જાય. એક ગૌશાળાથી ગૌશાળા ઉપર ગામનું નામ લખેલું હતું. ગામનું નામ છે સોમાસર. હા મિત્રો, ગામનું નામ છે સોમાસર. એક ગૌશાળાથી ગૌશાળાના ઉપર નામ લખેલું હતું. શું નામ શું હતું ગૌશાળાનું કોઈ યાદ નથી જાજુ, પણ સોમાસર લખેલું હતું, સોમાસર ગૌશાળા. તો એ ગામનું જ નામ હતું સોમાસર. એ હા મિત્રો, નજારો મસ્ત. આ બાજુ ખેતી બહુ કરે લોકો. આ બાજુ ખેતરો ખેતરો મસ્ત. આમ આવું હોય તો મજા આવે ખેતરોનો, કારણ કે બીજું બધું તો ઇન્ડસ્ટ્રી એરિયા ઇન્ડસ્ટ્રી એરિયા થઈ ગયું હોય. તો આ બાજુ કોઈ ઇન્ડસ્ટ્રી એરિયા નહીં અને હોવું ના જો, કારણ કે ખેતી નહીં હોય તો લોકો ખાવા શું? જો બધું ખેતર એ ખેતર, ઠેઠ મૂળીથી મોડી અને ઠેઠ ચોટીલા સુધી. ચોટીલાનો જો ડોડિયા ગામ આવશે, ડોડિયા પાસ કરીને ચોટીલાનો આડો હાઈવે આવે. હા, ડોડિયા, આ ડોડિયા ડોડિયા આવે એટલે આડો હાઈવે આવી જાય ચોટીલા વાળો. ચોટીલા આ બાજુ જાય અમદાવાદ અને આ બાજુ જાય ચોટીલા. ઓ એના પછી તો લગભગ દસ દસ કિલોમીટર સુધી આવું ને આવું છે. જો મિત્રો, ખેતી છે કે સારું કહેવાય. મિત્રો, આ ટ્રેક્ટર કઈ ટાઈપનું બનાવેલું છે જો, એકદમ હાઈટ વાળું કરી દીધું. જો આજુબાજુ આમ કેવું લાગે થાર ગાડી જેવું મજબૂત કરેલું ટ્રેક્ટર. કપાસની સીઝન ચાલુ થઈ ગઈ, ચારે બાજુ કપાસ એ કપાસ જોવા મળે. જો આ બાજુ કપાસ ને પેલી મગા કપાસ, બધી બાજુ કપાસ જોવા મળે. જો જો કે આ બાજુ ખેતી બહુ કરે છો મિત્રો, જો નજરે પોકાતી નહીં એટલે ખેતી છે આ બાજુ. એ દૂર દૂર સુધી નજર નહીં પોકાતી એટલી ખેતી છે આ બાજુ, ચારે બાજુ. મિત્રો, ફાઇનલી આપણો આડો હાઈવે આવી ગયો છો, ચોટીલા વાળો. હા, ખાલી સાઈડમાં જાય ચોટીલા અને આ બાજુ જાય, હા સોરી, ખાલી સાઈડમાં જાય અમદાવાદ અને ડ્રાઈવર સાઈડમાં જાય ચોટીલા. આગળ મિત્રો પોલીસની ગાડી ઊભી છે, એટલે મોબાઈલ નેચો કરી દીધો છે, બીજું કોઈ ઉપાધિ નહીં. પોલીસની ગાડી ઊભી હતી એટલે મોબાઈલ નેચો કરી દીધો હતો, નકર હમણાં લોચા મરાઈ દે. એ આડા હાઈવે ઉપર હવે ચડી જઈએ, પાછળ જોઈને કાચમાં કમ્પ્લીટ દેખાય મિત્રો. તો એ આ ચડી ગયા, હવે કોઈ ઉપાધિ નહીં. હવે જો ઠેઠ રાજકોટ સુધી આવો નવો રોડ, પણ રાજકોટ આવે અને રાજકોટ પાસ કરીએ પછી ઉપાધિના પોટલા, ખાડે ખાડા નવરા. આ તો કોઈ ખાડા ના કહેવાય. સુરેન્દ્રનગર વાળા તો, હા વિરમગામ વાળા તો કેવા ડેન્જર ખાડા તમને બતાવું જો. ખાડા મતલબ ડાયવર્જન ને ડાયવર્જન, એક રસ્તો હાજુ નહીં એ બાજુ. પછી જેતપુર પાસ કરો પછી થોડો સારો રસ્તો ચાલુ થાય. હાલ નવરા ખાડે ખાડા હશે. અત્યારે ચા પાણી કરીને નીકળી ગયો અમરથી પેન, થોડા પડીકા લીધા નાસ્તા માટે, કારણ કે આગળ કેવું ટ્રાફિક રહે, શું કોઈ ઠેકાણું નહીં બગોદરામાં. આપડે બગોદરા તો હવે આવે નહીં, બગોદરા તો જતું રહ્યું બધું. તો રાજકોટ બાજુ કોઈ ઠેકાણું નહીં ખાવા પીવાનું ઠેકાણું ખરું, પણ આપણી ગાડી તો ઉભી રાખવાની જગ્યા નહીં, એટલે ચાર પાંચ પડીકા લીધા છે, કારણ કે પડે હોય તો કોમ આવે, ભૂખે ના મરવાનું થાય. મિત્રો, આપણે આવી ગયા છીએ ચોટીલા અને જો બધા હેરતા જોઈ પગપાળા. માં ચામુંડ માના દર્શન કરી લો મિત્રો. ઉભા રહો એક મિનિટ, મા ચામુંડ માના દર્શન કરી લો મિત્રો. હજુ આપણી ગાડી નજીક જા, હજુ નજીક જઈને તમને દર્શન કરાવું મિત્રો. તો મિત્રો દર્શન કરી લ્યો, જોઈ લ્યો. જય માં ચામુંડ માં, કોમેન્ટમાં લખી દેજો. તો ઘેર બેઠા બેઠા દર્શન કરાવું તમારે. ચોટીલા, આ છે ચોટીલાનો પ્રવેશ દ્વાર, અંદર ડુંગર ઉપર ચડવા માટેનો પૂજારા. ઓપ્પો આ બોળા રાજકોટ જતા જતા કોને જોયેલા મિત્રો, કોમેન્ટ કરજો. પહોંચવા થયા છીએ રાજકોટ એરપોર્ટ ઉપર. રાજકોટ નો એરપોર્ટ જે છે હાઈવે ઉપર છે, તો પહોંચવા થયા છીએ. તો દૂરથી તમને બતાવું રાજકોટ નું એરપોર્ટ.
મિત્રો, આરે જો રસ્તો જવાનો રાજકોટ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. આ બધી ગાડીઓ ઊભી જો. આ રહ્યું છે રાજકોટનું એરપોર્ટ. મિત્રો, પેલા તો ચાર્જિંગ પતી ગયું હતું, ઉપરથી ચાર્જિંગ કાઢ લઈએ પેલા તો. એક મિનિટ. એ હા, આપણું ચાર્જિંગ નીકળી ગયું, બરાબર. હવે લગાવી દઈએ. ઓકે, આ ચાર્જિંગ હવે પટ્ટી મારેલી, કારણ કે હવે લાઈટ પડે બહુ વધારે, તો એના કારણે તે પટ્ટી મારી છે. કારણ કે રાતે ડ્રાઇવિંગ કરતા હોય તો ઓખોમાં લાઈટ ના પડે. રાતે હું દાડે ઓખોમાં લાઈટ પડે એવી લાઈટ પડે. હા મિત્રો, જો આ રાજકોટનું ટ્રાફિક, હા મજબૂત છે ને. એટલો નાસ્તો લીધો તમે એ, કારણ કે કોઈ ઠેકાણું નહીં, ટ્રાફિક ઉઘડાય ખરી અને નાય ઉઘડે. તો રાજકોટ છે, ટ્રાફિક થઈ જાય. મિત્રો, ટ્રાફિક એક જ કારણથી થાય. જો ને એની ગાડીઓ વાળા તો ના નડે, પણ અમારે તો પેટમાંથી આમ કાધેલો બહાર નીકળી જાય એવા ખાડા. તો મિત્રો, રાજકોટ પાસ કરી દીધું અને ખરેખર કહું તો ફેટ આવી ગયા રાજકોટ પાસ કરતા કરતા. તો કાચ બહુ બગડી ગયા હતા મિત્રો. તો જો એકદમ માટી આવી ગઈ કાચ ઉપર, ખાલી સાઈડના કાચ ઉપર. તો કીધું થોડા કાચ બાચ સાફ કરી અને બાથરૂમ પાણી કરી પછી નીકળીએ. તો કાચ સાફ કરી દઈએ પેલા તો. તો આ બાજુની સાઈડ ના કરી દઈએ અને અરે અંદરથી કરી દઈએ. આ એકદમ ચકચકાટ, જોઈ લો, કમ્પ્લીટ. હવે પેલી બાજુનો પેલા અંદરથી કરી દેવાનો, પછી એક મિનિટ બહારથી. તો કાચ બાચ સાફ થઈ ગયા ને હવે હેડીએ હોયથી ટેપ બેપ ચાલુ કરી દઈએ પેલા.
મિત્રો, અત્યારે વાગે છે રાતના લગભગ કોને બાર બાર ને એક મિનિટ જોઈ લો, બાર ને પિસ્તાલીસ મિનિટ થાય મિત્રો. અને Junagadh માં જો મિની મુંબઈ આખી રાત ચાલુ હોય એમ ને હજુ કોઈ ફરક જ નહીં. એક વાગવા આવ્યો મિત્રો, તો તારે મિની મુંબઈ આપણી. તો મિત્રો, ફાઇનલી Junagadh ડેરીમાં પહોંચી ગયો છું સુખ શાંતિ, અને આપણી ગાડી લગભગ ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર ભરાઈ જશે. તો ભરીને નીકળીશું પછી, એના પછી ફરીથી વ્લોગ બનાવશું ભરીને નીકળશું એટલે, કારણ કે હોય તો કોઈ વ્લોગ બનાવ્યા જેવું છે ને, કારણ કે ખાઈ પીને ઊંઘવાનું જોઈએ મિત્રો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. આવો ને આવો.